નમસ્કાર મિત્રો, આજે અમારી બિલ્ડિંગમાં ગ્રીન સેન્ડવીચનો પ્રોગ્રામ છે. આ નાની રૂહીએ પણ મદદ કરાવી હતી. બાકી અમારી બાયુ કામડી તો છે જ, ફટાફટ મંડી સુધારવા. ત્યાં મારા નયન કાકા આવીને ફટાફટ ચૂલોને બાટલો મૂકી દીધો. હનુમાન દાદા ઉપર બેઠા હતા. મેં ખાલી આ ડીશ પકડવાની એક્ટિંગ કરી. ત્યાં અમારા હસમુખ કાકા આવી ગયા અને બધું કામ ઉપાડી લીધું. આ મારો દોસ્તાર મિલન કામ કરતો જાય ને બતાવતો જાય. ત્યાં કપિરાજ ઉપરથી હાથ બતાવ્યો. આ આપણા તુષાર કાકા ખારી સિંગના ફોફા ઉડાડતા હતા. પછી બધું પીસવાનું ચાલુ કર્યું. હું વિડીયો ઉતારતો હતો, એમાં જમીને બહુ દાંત આવતા હતા. આ આપણા મંગલસિંહનું વિરોધ પક્ષના નેતા કે બાજુની બિલ્ડિંગ વાળા પ્રોગ્રામ તો એની ત્યાં હતો, અમારું જોવા આવ્યા હતા. ક્યારાના હાથમાં એના કરતાં પણ મોટો પતંગ આવ્યો હતો. આ આપણી ચટણી તો બની ગઈ. અશોક કાકા નીચે બેસીને જે જે વસ્તુ બહારથી લાવ્યા હતા એ ગોઠવવા માંડ્યા. તમને શું લાગે, ચાકુ શું કામ બતાવ્યો હશે? એનાથી આ બટરનું કામકાજ કર્યું. હવે બટેકા બફાઈ ગયા હતા, એને ઉતારીને બાયુને આપી દીધા. બટર બહુ ઠંડુ હતું, એને થોડુંક ગરમ કર્યું જેથી બ્રેડ ઉપર લગાવવામાં સરળતા રહે. પછી જે જરૂર નહોતી એ સામાન ઉપર ચડાવી દીધો. આ બધા અમારા મિત્રો કહેવાય ખવડા ઝાકો. આ બાજુ બટેકા ફોલવાનું કામ ચાલુ થઈ ગયું હતું. મારા ભાઈને બહુ ભૂખ લાગી ગઈ હતી. પછી બ્રેડમાં બટર લગાવી ઉપરથી મસાલો નાખી અને આ ભાઈ માંડ્યા ઝાપટવા. એ ગયું.
પછી તો બધાએ આ રીતે ખાવાનું ચાલુ કર્યું. બ્રેડનું એક પેકેટ ચાખવામાં જ પૂરું થઈ ગયું. પછી તો હું મેદાને આવી ગયો હતો. એક બાજુ મનાવવાનું ચાલુ કર્યું હતું અને બીજી બાજુ આ પતંગ પકડતા હતા. આ બાજુવાળા ધાબાનો પ્રોગ્રામ, એટલે કે મંગળ સેનુનો. લેડીઝ બધી કોબી, ટમેટા, કેપ્સિકમ, મરચાં કાપતી હતી. ચાલો હવે મસાલો બનાવવાનું કામ ચાલુ થઈ ગયું છે. આ ભાઈ અમારો ફ્રી હતો એટલે આવું કરે છે. ફાઇનલી ગ્રીલ સેન્ડવીચ બનાવવાનું ચાલુ થઈ ગયું. બાયું જે કાપતી હતી એમાં નાખવા લાગ્યા. હવે ચીઝ નાખવાનું ચાલુ કર્યું. ખાલી વીડિયો પૂરતા નથી નાખતા. મારા બધા પ્રોગ્રામમાં એટલું જ હોય. રસમુ કાકાને નબળું ના ચાલે એટલે દબાવી નાખે અને ખરેખર એની મજા આવે. આ મૂકી દીધી બેક કરવા માટે. જલ્દી કાકા બટર લગાવવામાં એક્સપર્ટ. માણસોને પણ આવું જ લગાવે. લેડીઝ ગેંગને કોકનો કોલ આવ્યો હતો એટલે વાત કરતી હતી. આ થઈ ગઈ આપણી સેન્ડવિચ રેડી. આ અશોક કાકા કટકા કરવા માંડ્યા, એમાંથી 4 કટકા કર્યા.
આ મંગળસિંહનું ફરીથી આપણો પ્રોગ્રામ જોવા આવી ગયા હતા. ખરેખર તો એને આપણી સેન્ડવિચ ટેસ્ટ કરવી હતી. આપણી ઓળખાણ મોટી એટલે સેન્ડવિચ પહેલાં મારા દોસ્તારોને આપી. ત્યાં સામે લાલ ચાંદા મામા દેખાણા. લાલ કેમ હશે એ અમે ડિસ્કસ કરતા હતા.